હેલો દોસ્તો, બધાને જય રામાપીર. આજે આ વિડીયાના માધ્યમથી અમારું રત્નેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા બનેલું રામદેવપીર બાપાના મંદિરના પૂરેપૂરા દર્શન કરાવી અને બીજું એ કે આજે ઋષિ પાશમના પણ આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને સાથે ચાલી રહેલ ગણપતિ ઉત્સવ એમના પણ તમને ખૂબ ખૂબ અભિનંદન. બીજી મહત્ત્વની વાત કરું તો થોડાક મંદિરમાં હાલીએ પછી હું તમને આગળની માહિતી આપું. તો હેલો દોસ્તો, ફરી એકવાર તમને બધાને જય રામ. હું આપણે મહત્વ જણાવવા એ જઈ રહ્યો છું કે ભાઈ માતાજીના આસો માસના નોરતા આવતા હોય છે, ચૈતર મહિનામાં પણ માતાજીના નોરતા આવતા હોય છે. ઘણીવાર લોકો બધાને ખબર છે, પણ ફરી એકવાર હું તમને એવું જણાવવા માગું છું કે ચાલી રહેલ ભાદરવી દશમ એકમથી નોમ સુધી, અહીંથી વધીને નોમ દશમ અગિયારસ સુધી કદાચ પણ કરી શકાય એવા અત્યારે હાલ રામદેવ પીર બાપાના નોરતા ચાલી રહ્યા છે. એટલે એ મહત્વ તમને હું નાની ટૂંકી એવી ભાષામાં ટૂંકો એવામાં સમજાવવા માગું છું કે રામદેવ પીર બાપાના પણ ધામધૂમથી નોરતા પણ મનાવવામાં આવે છે અને એ જ નોરતા રત્નેશ્વર ગ્રુપ દ્વારા આ બની રહેલું રામદેવ પીર બાપાનું મંદિર જે બન્યું છે એમની અંદર પણ આ કળા થપાયો છે અને નવલા નોરતા પણ ચાલી રહ્યા છે. પૂરેપૂરું વિડીયોમાં હું તમને આખા દર્શન કરાવીશ અને ધામધૂમથી આ ઉત્સવ પણ ઉજવાય છે અને આ ગ્રુપ દ્વારા તો લગભગ અષાઢી બીજને પણ આ જ રીતનો ઉત્સવ ઉજવાય છે, પણ રામદેવ પીર બાપાનું બહુ મહત્વ હોય છે. વાત એ કરવા જઈ રહ્યો છે કે રામદેવ બાપા આ હાલ કળયુગની અંદર કોઈ હાજરા હાજર પરસા પૂરતા હોય અને હાલની ઘડી સેકન્ડની અંદર કોઈ વારે ચડતા હોય તો એવા રામદેવ પીર બાપાના હાલ નોરતા ચાલી રહ્યા છે. એનું મહત્વ તો તમને શું કહેવા જાવ, એનું મહત્વ જાણવું હોય તો હાલ કદાચ રણુજા જઈએ, રાજસ્થાનની અંદર રામદેવરા જઈએ, જન્મભૂમિ ઉપર જઈએ અને રામદેવરા રણુજાના ધામમાં જઈએ તો અત્યારે તમને જાણવા મળે. આ વિડીયોના માધ્યમથી હું એ પણ તમને દેખાડવાનો છું કે અત્યારે ભાદરવી એકમથી ભાદરવી અગિયારસ સુધી કેટલો બધો માહોલ હોય છે. આજ રોડે જાઓ તો આટલા બધા સેવાના કાર્યરત હોય, પણ એ મહત્વનો નથી, પણ મહત્વનું હું તમને એ દેખાડવાનો છું કે સાહેબ ત્રણ હા તો મહત્વની વાત એ કરવા જઈ રહ્યો હતો તમને કે શ્રાવણ માસમાં કે ભાદરવા મહિનામાં રાજસ્થાન રામદેવરા જઈએ તો તમને પૂરેપૂરો ઇતિહાસની ખબર છે કે રામદેવ પીર બાપાનો મહિમા એટલે શું. આજે પણ એ જ વાત કરવાનો છું અને આગળ વિડીયો તમને પણ હું રાજસ્થાનના ભાઈબંધના બે મોકલેલા વિડીયો દ્વારા તમને આખે આખો મહત્વનો વિડીયો બતાવીશ કે આજ કેટલો બધો મહત્વ છે. તમે જાઓ તો આજે એક આટલા બધા કિલોમીટરો સુધી લોકોની સેવા રાજસ્થાનની અંદર આડા દિવસે જાઓ તો તમને પૂરેપૂરો રણ દેખાતો હોય, પણ અત્યારે તમે રાજસ્થાનની અંદર જાઓ તો એટલા બધા પાલ બાંધેલા હોય છે અને પાલની અંદર એટલી બધી તમારી સેવા કરવામાં આવે છે કે 32 વાતના ભોજન જમાડે, તમારે આ પગ કસરી જાય સેવાને તમને હાચવવાની કે કંડક અલગ પ્રકારની તમને કેટલીક પ્રકારની સેવાઓ પૂરી પાડે. કોઈ ડીજેના તાલ સાથે જોવા મળે, કોઈ દંડવત કરતા જવા મળે. સાહેબ, આજે હું તમને વિડીયોની અંદર મહત્વના માધ્યમથી એ દેખાડી કે આજે આટલી બધી લાઈનો લાગી છે કે 3-3 કિલોમીટર, 5-5 કિલોમીટર, 7-7 કિલોમીટર સુધીની દર્શન કરવા માટેના લોકો ઉમટી પડેલા છે. જ્યારે 24-24 કલાક લાઈનમાં ખડું રહેવું પડે છે. કદાચ 24 કલાકમાં વારો આવે તો વારો આવે, 2 દિવસે પણ વારો નથી આવતો અને અમુક અમુક લોકોનો 3-3 દિવસે પણ વારો આવે છે. આવી ભીડ રાજસ્થાનની અંદર રામદેવરાની અંદર હાલમાં ભીડ થયેલી છે સાહેબ. એ પણ ભાદરવા મહિનામાં જાય તો ખબર પડે. હું તમને અહીંયા આપણે ટૂંકીને ટચ માહિતી એ તમને આખો વિડીયો દેખાડી. એ પહેલાં આ અમારા રત્નેશ્વર ગ્રુપ દ્વારા બની રહેલું રામદેવપીર બાપાનું મંદિર આજે અહીંયા દયાળની અંદર પણ સૌ પ્રથમ પહેલી વાર રામદેવપીર બાપાનો કળશ અપાયો છે. સરસ મજાના નોરતા ચાલી રહ્યા છે, ગણપતિ દાદા પણ બેહાડે છે. હું ફરતા તમને દર્શન કરાવું. એ પહેલા ભૂલતાની ભાદરવી દશમના દિવસે આવવાનું. ભાદરવી દશમના દિવસે અહીંયા જોરદાર ઉત્સવ મનાવવામાં આવશે. રામદેવપીર બાપાનો જન્મ ઉત્સવ મનાવવામાં આવશે, જેમનું પારણું પણ ઝૂલશે અને તે દિવસે ભવ્યથી ભવ્ય સરસ મજાનું ડાક દમનનું પણ આયોજન છે અને તમે બાપાના દર્શન કરી શકશો. એકવાર મારા માનવા પ્રમાણે જરૂરથી આવજો રામદેવપીર બાપાના દર્શન કરવા. હાલ કળિયુગની અંદર તમને ખરેખર રામદેવપીર બાપા પરસા પૂરતા હોય અને ખરેખર દુખિયાના દુઃખ મટાડતા હોય એવા કળિયુગની અંદર કોઈ હાલમાં કોઈ પરસા પૂરતા હોય તો એ છે રામદેવપીર બાપા. હું તમને સરસ મજાના મંદિરની અંદર દર્શન કરાવું છું. પછી જે રાજસ્થાનમાં આખી લાઈન લાગેલી છે દર્શન કરવા માટે એ પણ તમને એક વિડીયાના માધ્યમથી એમાં પણ દર્શન કરાવીશ. અહીંયા સરસ મજાનો રામદેવપીર બાપાના નોરતા ચાલી રહ્યા છે. સરસ મજાનું મંદિર છે, આલિશાન મંદિર. એમને પણ વાત વાતમાં વાત કરતો જાઉં કે રત્નેશ્વર ગ્રુપ દ્વારા લગભગ 40થી 50 લાખના ખર્ચે સરસ મજાનું મંદિર બન્યું છે. અહીંયા આપણે જોઈએ તો સરસ મજાના 33 કરોડ દેવતાના જે આગેવાન ગણાય એવા ખેતરપાળ દાદાની અહીંયા સ્થાપના થયેલી છે. સરસ મજાના નોરતા ચાલી છે, પણ જવારા પણ વાવેલા છે. આગળ વધીએ તો એ પણ દર્શન કરાવું કે અમે કાળિયાબીલની કથા રમીએ છીએ એટલે માં ચામુંડાના પણ દર્શન કરાવું. અહીંયા જેને ગાદીપતિ કહી શકાય એવા શ્રી ચામુંડામાં અને મૂર્તિ પણ બેસાડવામાં આવી છે સ્થાપના. આ બધી સ્થાપનાઓ વૈશાખ મહિનાની અંદર લગભગ મને યાદ હોય તો 29, 28, 29 તારીખે અમારે ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થયું હતું, જેમની અંદર ખૂબ માહોલ જામ્યો હતો. એમ દરેક આગળ વધીએ તો આપણા તો કુળદેવી હોય છે, પણ અત્યારે હું તમને જે દર્શન કરાવું છું એ રામદેવપીર બાપાના પણ કુળદેવી એટલે કે માં ખોડિયારના દર્શન કરીએ. આ ખોડિયારમાંની મૂર્તિ છે અને ચારે દિશાની પણ મૂર્તિ છે. હવે હું તમને પૂરેપૂરું મંદિરના દર્શન કરાવીશ. એ પહેલાં આપણે ભેરવા દાદાના પણ દર્શન કરી લઈએ અને આખે આખો વિડીયો હું તમને બતાવવાનો છું. અને રાજસ્થાનનો વિડીયો પણ ખાસ જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમને વિડીયોના માધ્યમથી જેટલો સપોર્ટ મળે એટલે અમને વિડીયો બનાવવાની પણ મજા આવે. પણ આજે અમની બંને ચેનલમાં લગભગ દેખાડતો બંને ચેનલમાં વધારેમાં વધારે અમારી ધાર્મિક પૂર્તિની વાર્તા વાત હોય. અહીંયા છે આપણી ભેરવા દાદાની સ્થાપના કરેલી છે, એમાં આપણે દર્શન કરાવું. હવે મીડિયાના માધ્યમથી કહીશ મહેશભાઈ કે પૂરેપૂરો મંદિરનો તમને આખો માહોલ છે દેખાડીશ. પણ ચલો વિડીયો હજી હું તમને રાજસ્થાનનો વિડીયો છે એ આખો આની અંદર એડિટ કરી અને તમને આખો માહોલ એમનો દેખાડીશ. પણ એ પહેલાં દશમ ભૂલતા નહીં, દશમના દિવસે આવવાનું ચૂકશો નહીં. અને દશમના દિવસે અમારથી જે અષાઢી બીજના દી પણ બટુક ભોજન બાળકોને કરવામાં આવ્યું, એમ ભાદરવી દશમના દિવસે પણ બટુક ભોજન પહેલું કરવામાં આવે છે, કારણ કે બાળકો પર તરફ પહેલું ધ્યાન તરફ. અહીંયા હા ખુશીનો માહોલ એ છે કે અમે બાળકોને રાસ ગરબાનું પણ રોજ આયોજન હોય છે, એમાં પણ અમે 1થી 3 નંબર આપવાના છે અને બાળકોને પણ ખુશ કરવાના છે. તો સપોર્ટ કરજો અને દેખાડું તમને પૂરેપૂરું મંદિર અને પછી દેખાડું રાજસ્થાનનો માહોલ. તમે જોઈ શકો છો કે કવડી બધી મોટી લાઈન છે. મેં તમને આગળના વિડીયોમાં જે રીતે જણાવ્યું હતું એ રીતે જૂના રણુજા આપણે જઈએ તો આવડી મોટી બધી લાઈન છે. અને દોસ્તો, નાની એવી લાઈન નહીં, પણ જેને કહી શકાય કે 2-3 કિલોમીટર, 5 કિલોમીટર જેટલી દર્શન કરવા માટેની ભીડ ઉમટી પડેલી છે. હું તમને ફાઇનલી ખરેખર કહું કે જ્યારે તમે જૂના રણુજા એટલે કે રાજસ્થાન રામદેવરા શ્રાવણ મહિનો અથવા તો ભાદરવા મહિનામાં જઈએ તો આવડી લાઈનો લાગી હોય છે. પણ ખરેખર એકમથી લઈ અને ભાદરવી દશમ સુધીમાં જાઓ તો આવડી લાઈનો તમને જોવા મળશે, કારણ કે અત્યારે લોકોની ભીડ એટલી બધી ઉમટી પડી છે કે લોકોને દર્શન કરવા માટે 24 કલાકે કોકનો વારો આવે છે ને કોકને 48 કલાકે વારો આવે છે ને કોકને બબે ત્રણ ત્રણ દિવસે દર્શન કરવાનો વારો આવે. આટલી બધું રામદેવ પીર બાપાનું મહત્ત્વ ધરાવે છે અને એને ગુજરાત, રાજસ્થાન આટલું બધું મહત્ત્વ છે.
મેં તમને આગળના વિડીયોમાં જણાવ્યું એમ કે ભાઈ આ કળયુગની અંદર હાલમાં પરસા પૂરતા હોય એવા રામદેવપીર બાપાનું બહુ મહત્ત્વ છે અને એકમથી લઈને દસમ સુધીના નોરતા પણ સરસ મજાના ઉજવાતા હોય. અને મેં તમને આગળના વિડીયોમાં એટલા માટે કીધું કે જો તમે જોઈ શકો છો, તમારી નજરની સામે જોઈ શકો કે કવડી બધી લાઈન છે, છતાંય આપણે તો શોર્ટકટ વિડીયો લઈ છે, બાકી 3-4 કિલોમીટર હાલ્યા જઈએ તો આવીને આવી લાઈન તમને જોવા મળે છે. અને ફાઇનલી તમને કદાચ વિશ્વાસ ન આવે તો તમારે ભાદરવા મહિનામાં તમે રણુજા જઈ અને જોઈ શકો છો. આટલું બધું બાપાનું મહત્ત્વ હોય છે. તો એ જ રીતે આપણે પણ દશમનું બહુ મહત્ત્વ હશે, એટલે જરૂરથી પધારજો. જુઓ, આપણે કોશિશ કરીએ જે આપણા ભાઈબંધે આખો વિડીયો જે મોકલ્યો છે, કારણ કે વિડીયો તો મને એને 20-25 મિનિટનો મોકલેલો છે, પણ આપણે તમને શોર્ટકટમાં થોડોક દેખાડવાનો પ્રયત્ન કરશું. તો આ જ રીતે લાઈન શરૂ છે અને અહીંયા પણ આપણે તમે પણ અહીંયા રામાપીર બાપાના મંદિરે દશમને દી આવવાનું ભૂલતા નહીં સાહેબ. આપણે પણ અહીંયા દયાળ ગામમાં ફૂલ મહત્ત્વ ધરાવતું આ વર્ષે હું રામદેવપીર બાપાના નોરતા પણ શરૂ છે. જુઓ, લોકો 24-24 કલાકથી બેઠા છે સાહેબ, કોઈક 48-48 કલાકથી બેઠા છે. અને અહીંયા ટૂંકમાં આડા દિવસે જઈએ તો આપણને એમ લાગે કે ભાઈ અહીંયા કંઈ ખાવા પીવાનું કે બહુ અઘરું પડતું હોય, પણ અત્યારે આ લોકો એવા પાલ નાખેલા હોય કે જ્યાં તમને કંઈ ખાવાનું ઘટે જ નહીં. 32-32 ભાતના ભોજન હોય, કોઈ ડીજે લઈને આવે, કોઈ ચાલતા આવે, કોઈ દંડવત કરતા આવે, એની તમે હાવ વાત જ પૂછોમાં. પણ એ જ્યારે આપણે શ્રાવણ મહિનામાં અથવા તો ભાદરવા મહિનામાં જો આપણે જૂના રણુજા જઈએ તો આપણને વધારે માહિતી મળે. આ કળિયુગમાં રામદેવપીર બાપાનું કેટલું મહત્ત્વ છે એ તમારી નજરની સામે તમે જોઈ શકો છો, કારણ કે આવી ભીડ બીજે ક્યાંય નહીં જોઈ હોય. 3-3, 5-5 કિલોમીટરની આવી ભીડ તમે ક્યારેય કોઈ પણ જગ્યાએ જોઈ નહીં હોય, એવી ભીડ તમે અહીંયા જોઈ શકો છો. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં અને આવા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જ્યારે ખરેખર એનું મહત્ત્વ જોવું હોય અને સાચું છે ખોટું છે તો આપણે જરૂરથી રાજસ્થાનમાં જાઓ ભાદરવા મહિનામાં તો આપણે જાણવા મળે. જુઓ, આપણે સાવ નજીક પહોંચવા આવ્યા છે, કારણ કે મારામાં વિડીયો જે મોકલ્યો છે ને એમાં તો 5 કિલોમીટરથી લાઈન સતત એમને એમ છે, પણ આપણે હાવ નજીક પહોંચ્યા છે અને હજી પ્રયત્ન કરીએ કે તમને અંદરના જૂના રાજસ્થાનના તમને દર્શન કરાવીએ. બની શકે તો દર્શન કરાવું બનારો વિડીયોમાં, પણ આ વિડીયોને એક લાઇક તો બને જ અને કોમેન્ટ પણ અમને કરજો તમને વિડીયો કેમ લાગ્યો, જેથી કરીને અમે બીજા વિડીયો બનાવવાની પણ મજા આવે. અમારી ઓલરેડી બે ચેનલ તો છે જ, રત્નેશ્વર મહાદેવ ગ્રુપ દયાળ અને MR vlog, બરોબર.
એટલે બંને ચેનલમાં વધારેમાં વધારે અમારો વિડીયો જોતા હશો તો ધાર્મિક જ વિડીયો હશે. અને આની અંદર રામદેવપીર બાપાનું જે મંદિર બનાવ્યું એ પણ તમને દેખાડ્યું છે. રાજસ્થાનમાં પણ જઈ તો દર્શન કરીએ, અહીંયા પણ એવું જ આલિશાન મંદિર બનાવ્યું, એમના પણ મેં તમને દર્શન કર્યા છે. પૂરેપૂરું એ પણ તમને મંદિર મેં દેખાડ્યું છે. જો આ રીતે વિચાર તો કરો તમે,
तो आप बाबा के जो भगत है घर पे बैठे हैं और रामदेव का आनंद लेना चाहते हैं तो आप इस यूट्यूब चैनल के द्वारा दर्शन कर सकते हैं।
લગભગ 2 કિલોમીટર જેટલો છાંયો તમને રહે એ રીતની પણ સુવિધા કરેલી છે. પોલીસ પણ બંદોબસ્ત સરસ મજાની બંદોબસ્ત છે.
ये नौका चौरा के नाम से जाना जाता है। यहाँ पर लगभग यहाँ से लगभग 2 किलोमीटर आगे लंबी लाइन लगी हुई है और आगे की तरफ यहाँ से भी लगभग 1.5-2 किलोमीटर आगे लंबी लाइन है, यानी कुल मिला के 4 किलोमीटर लंबी लाइन लग रही है आज बाबा की।
અને જમવાની પ્રસાદી પણ અહીંયા એટલી બધી ખૂબ જ મહત્ત્વની હોય છે. પણ ટૂંકમાં મારો કહેવાનો મિનિંગ ફરી એકવાર એમ કહું છું કે શ્રાવણ મહિનો અને ભાદરવો મહિનો બહુ મહત્ત્વનો છે. અને ભાદરવો મહિનો આખો મહિનો આટલો બધો મહત્ત્વનો હોય છે કે એની વાત જ પૂછો.
और बाबा रामदेव जी का जो ये 640वां भादवा महाकुंभ मेला है, मारवाड़ का महाकुंभ नाम से जाना जाता है।
સરસ મજાનું જોઈ શકો છો લોકો.
इस दिन लगभग 4-5 लाख बाबा के भगत हैं जो बाबा रामदेव की समाधि का दर्शन करते हैं।
અને ઘણી જગ્યાએ પૂછ્યું છે પણ વિડીયો બહુ લાંબો થઈ જાય. બાકી ઘણા લોકોને આપણે પૂછ્યું છે આની અંદર કે ભાઈ તમે કેટલા કેટલા દિવસથી ઊભા છો, કેટલેથી હાલીને આવો છો?
और इस साल रिकॉर्ड तोड़ बाबा का मेला लग रहा है।
કારણ કે અહીંયા તો કોઈ માપ જ નથી, કેટલા કિલોમીટરોથી, કેટલા દિવસોથી, કેટલા કેટલા અમુક તો અમુક બબે એક એક મહિનોથી જે ચાલીને ત્યાં પહોંચતા હોય છે.
काफ़ी संख्या में बाबा के भक्त हैं इस साल दर्शन के लिए आ रहे हैं। चलते हैं हम आगे की तरफ और आप सभी को आगे से जोड़ने की पूरी कोशिश करते हैं।
આટલા લોકો ગુજરાત હોય કે મારવાડ હોય કે રાજસ્થાન હોય, આટલા લોકો રામદેવ પીર બાપાને માને છે. અને રામદેવ પીર બાપાની સત્ય ઘટના એ જ છે કે હાલની અંદર પરસા પૂરે છે, પલ ઘડીની અંદર અમને હાજરી આપે છે.
जैसा कि आप देख पा रहे हैं बाबा के जो भगत है बाबा की ध्वजा के साथ दर्शन में इंतजार कर रहे हैं।
એટલે ખરેખર રામદેવ પીર બાપાનું મહત્ત્વ છે.
अच्छा लग रहा है कि बाबा के भगत इतनी प्रसन्नता के साथ और काफ़ी उत्साहित दिखाई दे रहे हैं बाबा रामदेव के दर्शन के लिए।
ક્યારે રામદેવ પીર બાપાને આપણે ઠેકડીએ ન ઉડાડવા જોઈએ, એનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને રામદેવ પીર બાપાનું એ પણ બધા જાણતા હશે કે ભાઈ એનું મહત્ત્વ, એના બાનાની પત રાખવા માટે ગમે ત્યાં આવે.
तो आप अपने दोस्तों और परिवारजन को ज़रूर शेयर करें और उनको बाबा रामदेव जी का रामदेवरा से दर्शन जरूर करवाएं,
પણ જો આ જોઈ શકો આપણે સાવ નજીક આવી ગયા છીએ, પણ હજી લાઈન તો આટલી ને આટલી જ છે.
क्योंकि सभी बाबा के भक्त हैं जो नहीं आ पाते किसी कारणवश, बड़े बुजुर्ग हैं, बच्चे हैं, उनको साथ में लाना।
હું તમને તોય વિડીયો તમને પૂરેપૂરો આખો છે 3-4 કિલોમીટર લાઈન છે એ બધી પૂરેપૂરી દેખાડી નહીં શકું, પણ હવે આપણે નજીક આવી ગયા છીએ. ટૂંકમાં જ હું તમને રામદેવ પીર બાપાના રાજસ્થાનના દર્શન થાય એ રીતે નજીક જઈ રહ્યા છીએ આપણે. તમે જોઈ શકો છો દર્શન, તમને આ ઘણા વિડીયો જોવાથી પણ દર્શન થઈ જશે. અને ક્યારેક એ બાજુ જાઓ તો પણ યાદ કરજો. અને જોકે શાંતિથી તો દર્શન કરવા હોય તો આ સમયે તો શાંતિથી દર્શન ન જ કરી શકીએ. જોકે હું પણ ખુદ 4-5 વાર જઈ ચૂક્યો છું, પણ ક્યારેય ત્યાં ઊભા રહીને શાંતિથી દર્શન તો થઈ શકે નહીં, કારણ કે આટલું બધું મહત્ત્વ છે. અને રામદેવરા આપણે અહીંની ભાષામાં આપણે જૂના રણુજા કહીએ, પણ એની ન્યાનું રામદેવરા કહેવાય છે. પોકરણગઢ છે ત્યાં રામદેવ પીર બાપા જન્મભૂમિ જન્મસ્થલી છે.
જો આ રીતે દંડવત કરતાં કરતાં જઈએ તો આપણને એક રસ્તો આપી દે, જેથી કરીને આપણે વહેલી તકે દર્શન કરી શકીએ. આમ દંડવત કરતાં કરતાં બાઈઓ હોય, બહેનો હોય, યુવાનો હોય. આ પણ પ્રસાદની દુકાનો સરસ મજાની છે. આપણે અંદર પહોંચવા આવી ગયા છીએ, પણ હજી દર્શન કરવા પહોંચવું છે. મારે તમને પણ દર્શન કરાવવા છે. તમે જોઈ શકો છો, આ રીતે દંડવત કરતાં કરતાં જતા હોય છે અને એને રસ્તો આપણે કરી દેવો પડે. બાકી તો આ લાઈન તો છે, એ તો છે જ. તો દોસ્તો, વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી આમાં મને કોમેન્ટ કરીને દેખાડ દો, બરાબર? કારણ કે ખૂબ જ મહેનતથી આપણે તમને મેં દર્શન કરાવવા માટે મહેનત કરીએ અને એટલે બધે મને વિડીયો બનાવવાનું કે રામદેવ પીર બાપાના અહીંયા પણ નોરતા ચાલે છે, હા, એટલે અહીંયા એ પણ દર્શન કરવા માટે તમે પધારજો બધા વિડીયો જોઈને. ફાદરી દેશમના પણ માંડવો છે. અવિશ્ય બાપાના દર્શન કરવા માટે એકવાર આવજો. આપણે નજીક આવી ગયા છીએ, અંદર આવી ગયા છીએ. પોલીસ બંદોબસ્ત પણ તમે જોઈ શકો છો. આ જ રીતે હું તમને થોડી જ વારમાં દર્શન કરાવી દઉં. પણ ખરેખર સત્યની વાત કરું તો આવી લાઈન તમે ક્યારેય જોઈ નહીં હોય. એટલા કિલોમીટર સુધીની લાઈન હોય એ તમે પહેલી વાર જોશો, બરાબર? કારણ કે લાઈનો હોય પણ એટલા એટલા કિલોમીટર સુધીની લાઈનો લગભગ ક્યાંય જોઈ હશે નહીં. તો આ એટલા કિલોમીટરની લાઈનો છે. હવે હું પણ બોલી બોલીને થાકી ગયો છું. જુઓ, સાવ નજીક આપણે પહોંચવા આવી ગયા છીએ. બની શકે તો આપણે ફાઇનલી હું તમને દર્શન કરાવીશ. જોઈ શકો છો, લોકો પણ ઊભા રહી રહીને થાકી ગયા હોય. 24-24 કલાક, બબે બબે દિવસ છતાંય લોકો દર્શન કર્યા સિવાય પાછા વળતા નથી, કારણ કે એક બાપાના ઉપર એટલા શ્રદ્ધા અને એટલા બધા દિલથી માનતા હોય છે કે બાપા હાજરા હાજર હોય છે. દર્શન કરવા માટે લોકો તડકો, ટાઢ અને ક્યાં ક્યાંથી હાલીને ગમે તેટલી કષ્ટ પડે છતાં વેઠી લે છે. અને આવી કષ્ટી પડે ત્યારે જ ભગવાનના ખરેખર દિલ દર્શન થતા હોય છે. આપણે આવી જશે બાપાના ગેટ પાસે મુખ્ય દર્શન કરવા માટે, પણ હું તમને પ્રયત્ન કરીશ દેખાડવાનો.
આપણે નજીક અંદર આવી ગયા છીએ. આ બધોય માહોલ તમે જોઈ શકો છો. અહીંયા કેટલા બધા ઘોડીલા અને રામદેવપીર બાપાના નેજા અને એ બધી વસ્તુ અહીંયા ધરવામાં આવે છે. તમે જોઈ શકો છો કેટલો માહોલ, કેટલો પબ્લિક, માનવ મેળો જેને કહી શકાય. હું અહીંયા સાઈડમાં આવેલો છું ને લાઈન પણ જાળીની અંદર આખી લાઈન છે. અહીંયા સમાધિના દર્શન કરીએ.
થોડીક કાપીને પછી નવી હળદી નાખ. વેલ્ડિંગ કરવાનું છે.
અહીંયા દર્શન કરવા એ બહુ અઘરું હોય છે. હું તમને ફાઇનલી બાપાની સમાધિના દર્શન થાય ને મુખ્ય મંદિર આપણું આ રાજસ્થાનમાં છે, જોઈ શકો છો ઘોડીલા. અને અહીંયા આ રાજસ્થાનની અંદર રામદેવપીર બાપાની મેન સમાધિ અને મૂળ મંદિર અહીંનું છે. અને તમે જાઓ તો તળાવ પણ છે અને રામદેવપીર બાપાને જે સાત પતાળમાંથી વાયુ પણ છે. ઘણું બધું જોયા લાયક છે, પણ ક્યારેક જાઓ તો બધું જોજો. હજી મેં તમને ઘણી બધી રાહ જોરાવી છે. અહીંયા જે તમને દેખાય છે એ ત્યાં એક સત્સંગ મંડળ અને રામદેવપીર બાપાના ભજનો અને કીર્તન ધૂન સતત ચાલતી જ હોય છે. અહીંયા પણ દર્શન કરી શકીએ છીએ. અને અહીંયા એક શેની બેનની બંગડી છે, ત્યાં બંગડીમાંથી પણ આપણે નીકળવાનું હોય છે અને ખૂબ મજા આવે. પણ હવે તમને ફાઇનલી જો આ બંગડી હું કહેતો હતો એ છે. આ રીતના સત્સંગ પણ અહીંયા શરૂ હોય છે, રામધૂન. અને ઘણીવાર અમે જઈએ તો ત્યાં સત્સંગ શરૂ હોય ને અમે પણ ડિસ્કો કરતા હોય. જો આ છે તળાવ, મેં તમને વાત કરી હતી એ છે તળાવ. જુઓ લોકોનો માણસો ઉમટી પડ્યા છે. આપણે અંદર ગયા પણ ફાઇનલી સમાધિના દર્શન નહીં થાય કદાચ, તો સમાધિના દર્શન ગમે તે વિડીયોમાં જોઈ લેજો. તો બન્યા રહેજો વિડીયોમાં. દોસ્તો બધાને જય રામાપીર. દર્શન.